નમસ્કાર, હું Ramesh D Vadhaniya, K S news Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાલનપુર નજીક રતનપુર મેરવાડા બ્રિજનું સ્થળ જિલ્લા કલેક્ટર મિહિર પટેલે નિરીક્ષણ કર્યું. આગામી એક મહિનામાં તમામ બ્રિજનું સેફ્ટી ઓડિટ પૂર્ણ કરી સરકારશ્રીને રિપોર્ટ સબમિટ કરાશે. તાજેતરમાં ગંભીરા પુલ દુર્ઘટનાને ધ્યાને લઈને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશો હેઠળ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા તકેદારીના ભાગરૂપે જિલ્લામાં અલગ અલગ ટીમો બનાવી વિવિધ પુલોનું નિરીક્ષણ તથા સેફ્ટી ઓડિટ હાથ ધરાયું છે. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે ટેકનિકલ ટીમ સાથે નેશનલ હાઈવે નંબર અઠ્ઠાવન રતનપુર મેરવાડા સ્થિત બ્રિજનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે આ બ્રિજ ક્રિટિકલ હાલતમાં નથી તેવું જાણવા મળ્યું છે. ડિઝાઇન સર્કલની ટીમ દ્વારા વિશેષ ટેકનિકલ ઓડિટ કર્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે. સરકારશ્રી દ્વારા રતનપુર મેરવાડા ખાતે નવીન બ્રિજ બનાવવા મંજૂરી અપાઈ હતી. ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. જુલાઈ બે હજાર પચીસના અંત સુધીમાં નવો બ્રિજ બનાવવા વર્ક ઓર્ડર આપવામાં આવશે. Bureau report, K S news, Banaskantha.